આ શું છું આ?
કોણે મૂક્યું?
મેં.
હું કા?
મૂક્યું. ઠાકર છે, આ તો દવા છાંટે છે અત્યારે. So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું ફરી પાછા. Good morning all of you. અને આજે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ. વાતાવરણ પણ બહુ સારું એવું થઈ ગયું છે અને આપણું અહીંયા બાથરૂમનું કામ અહીંયા પહોંચ્યું છે બધું અત્યારે. ભીખુભાઈ બા જો એ કામ કરે છે બધું ઘરનું.
હાલો કામ કર, હાલો વાસણ નાસ્તા કરી લીધા, હવે વાસણ ને કપડાં ને કરીએ.
એક બાદ આપણું કામ પૂરું નથી ત્યાં બીજું કામ ચાલુ થઈ
હા, શરૂ કર્યું છે. જો, ઓલું ગાબડું પડી ગયું છે, બતાવી ગાબડું ફોનમાં જા. બધા જોવે, આ હું એમ.
અહીંયા દિવાલ આ પડી ગઈ છે આ. હવે એનું પાછું કામ રિપેરિંગ કરવાનું ચાલુ કર્યું છે અત્યારથી. આ ધૂળ આવી ગઈ છે અહીંયા એની. આ સિમેન્ટની અહીંયા સીડ્યું છે અને આ જૂનું જે બાંધકામ છે એ પેલું ગારાનું પેલા આપણે બનાવતા ને એ ગારાનું છે. તો આ ધૂળ લાવ્યા છીએ અહીંયા. આજે આપણે જવું, થોડુંક ફ્રી થવું છે અને બહાર જવું છે મિત્રો, પણ આ કામ છે એ પૂરું થતું નથી કોઈ વાતે. અને ધીરે ધીરે દાદા કામ કરે છે અત્યારે. જેવું કામ પૂરું થશે એટલે હું મિત્રો તમે બહાર જાય, વાડીએ જવાનો છું, તમને બધું બતાવીશ મિત્રો. અમારે લલુ બાબા દિવાલ સણે છે અત્યારે. આ ગાબડું પડી ગયું ને, બહુ વરસાદ આવ્યો ને ત્યાં ગાબડું પડી ગયું. આ દિવાલ સણે છે દાદા અમારે. બહુ બહુ વરસાદ આવ્યો ને બહુ, ત્યાંથી ગાબડું પડી ગયું. આ ગારાની દિવાલ છે ને એટલે, નકર તો વાંધો ન આવે આ દિવાલને. મળ્યા મળ્યા પ્લાસ્ટર મારવા.
ટ્રેક્ટરે કમાણા.
હે?
ટ્રેક્ટરે કમાણા છે.
કેમ ટ્રેક્ટરે? એમાં એવું, દાદા ટ્રેક્ટર હીકતા હતા ને તો થોડીક સૂક પડી ગઈ, એ દિવાલ પડી ગઈ. દાદા દિવાલ સડે છે ત્યારે સણાઈ ગયું થોડુંક પૂરું છે અડધું અને અડધું સણાઈ ગયું છે.
કોઈ વસ્તુ નહીં, હારા હમાસર પૂછ્યું.
હું હારા સમાચાર પૂછ્યું?
ગમે ઈ.
આ શું છું આ?
કોણે મૂક્યું?
મેં.
હું કા?
મૂક્યું. આ દાદા ટ્રેક્ટર શીખતા હતા ને તે જરાક ફટકાળો ને તે.
એણે ક્યાં
હે હાકર ગોડા હતા, તગારા તગારા ધૂળ હારે સાવડી. જો આ ગારો બધો લલ્લુ બાબા એ હાર્યો.
આગળી જાય.
હાકર ગોડા
ઈ કે હું કરો બા? મેં કે કામ કરો.
તમે કીધું નહીં હોય કે આવું છું એમ કીધું?
બોલાવે ના.
એ તો સણે છે.
મને એક ફેરો બોલે કેવો આશીષ એવું કર્યું, રાંધું ને જ ને અંતુ પૂછે મને એનું શાક કર્યું.
હું
હું રોટલો નહીં ખાવ, હું ભાખરી ખાય ને મને આ નહીં ભાવતું, મારે હારે વાત
કોણ?
એ બધું મૂક્યું.
વરસાદ અત્યારે આવે છે તો વાવવાનું કઈ કામ છે નહીં અત્યારે. વરસાદ છે એટલે વાવવા દેતો નથી. તો હમણાં નવીરા હતા ને તો આવડું થોડુંક કામ વધાર્યું ને એ બાને આવડું અત્યારે ધંધા આગળ થઈ ગયા છે. આગળ
જો આમ દેખાવ.
બાબા ગૌડા મીડા રડવા અત્યારે.
તારું દેખાય.
ઓર હતું નતું. અમારે બે દીધા દેખાડો. જો અમારું કામ ચાલુ છે અહીંયા અને એક બાજુ અહીંયા ચાલુ છે. જો દેખાય ને, જો બાબા કામ કરે છે બધા અત્યારે. ગાઈસ, પાછું થોડું બહાર જવાનું છું ને, માલ મટીરિયલ લેવા માટે તાતણિયા જાઉં છું. હાલો ભાઈ, જાઓ. સિમેન્ટની થેલી ને એવું બધું લાવવાનું છે ને એટલા માટે. મિત્રો, તો ગામડાની હાલત અત્યારે આવી છે. એ બધા રહેતા થઈ ગયા, સુરત વહી ગયા છે બધા. અમારે વેલજી આતાનો ખોરડું છે અને ઠાકર છે આતા દવા છાંટે છે અત્યારે. બધું ખડ થઈ ગયું છે ને તો જો આ ખડ લીડું મોટું મોટું થઈ ગયું છે. મિત્રો, દરેક ગામની અંદર આવી હાલત છે અત્યારે. ગામમાં ગામ તમે ગમે જગ્યાએ જાઓ તો બધા ખોવડા બધા સુમસાન પડ્યા છે ને બધા અવરા બધા છોકરા મોટા થઈ જાય, બધા વયા જતા હોય છે સુરત શહેરમાં, સિટીમાં. આ જો ટ્રેક્ટર ને અમારા મામાના ટ્રેક્ટર છે બધા. આખા ગામનું ખેડી ખેડીને જો અત્યારે અહીંયા પડ્યું છે. અહીંયા હતા અમારે દવા છાંટે છે ઠાકરસિંહ હતા. તો હાલો આપણે જઈ. જો બળદગાડું પડ્યું છે ઉપર. અમારે પણ એવું જ છે, પણ અમે આવે મારા પપ્પાની આવે છે વર્ષમાં બે ત્રણ વાર આટો મારે એટલે બધું સાફ સફાઈ ને બધું સારું રહે. જ્યારે બી આવવું હોય ત્યારે આવવા દે. ચાલો આપણે થોડુંક હા કામ છે તો પછી આપણે જઈએ. ચાલો, આ છે મિત્રો તાતણિયા ગામ છે અને આ છે ખોડિયારમાં તાતણિયા ધરાવાળા ખોડિયારમાં માતાજીનું મંદિર છે. આ મગર બેઠી છે, તને દેખાય તો. આ કૂનો છે. આ કૂનામાં એક બે મગર છે અહીંયા. અહીંયા જો મગર બેઠી છે. ના વચ્ચો વચ્ચો બેઠી અહીંયા. મગર છે અહીંયા. આ તાતણિયા ગામ છે. આ પુલ ઉપર ઊભો છું. ચાલો ગામમાં જઈ. મિત્રો, તો મહેનત કરી છે. આ દીવાલ દરવાજો ફિટ કરવાનો છે. હોય પણ દરવાજો કાઢીને અહીંયા દરવાજો લીધો છે. હું, દાદા અને ભાઈ મહેનત કરી છે. આજે લગભગ પાંચમો દિવસ છે એટલું કામ પૂરું કરતા. આ કડિયાનું કામ આપણે કોઈ દી કર્યું નથી, હું કરું છું આજે. તો ગાઈસ, સાંજના 7 વાગી ગયા છે. બધા થાકી ગયા તો બા અહીંયા હોતા છે. હું પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયો, નાસ્તા પાણી કરી લીધો. બાપા જો અહીંયા બેઠા બેઠા હિસકે છે અને સાંજનું વાતાવરણ થઈ ગયું છે સારું એવું. વરસાદ આવે છે ધીરે ધીરે. જો ઠંડુ ઠંડુ એકદમ શાંત વાતાવરણ છે અને વેધર પણ બહુ સારું છે અત્યારે.
ટાઢા ગાડી બધા સાંજ પડી જાય એટલે વાવી વાવી બધા ઘરે આવે છે બધા. આ બધા ડુંગરામાં જો. હા, લીલું છમ બધું ગાર્ડન જેવું થઈ ગયું છે બધું જો, ખેતરો બધા. ફાઇનલ આ દિવાલ સંધાઈ ગઈ છે. બાથરૂમનું કામ એટલું થઈ ગયું છે બધું રેડી, અને સ્ટાઇલ લગાવવાની બાકી છે એમાં. બાકી બીજું બધું કામ પતી ગયું છે ઓલમોસ્ટ. ટાંકો બનાવ્યો છે અહીં. અને પેલો દરવાજો જે હતો ને પેલો, અહીંયા દરવાજો હતો એ બૂરી દીધો અને આ જગ્યાએ દરવાજો આ લગાવી દીધો છે. જો ટેકો મૂકેલો છે અત્યારે. આ રૂમ થઈ ગઈ અત્યારે એકદમ ફૂલ રેડી. લાઇટ ચાલુ છે અત્યારે. આ બધું જો ગમે એમ બધું પડ્યું છે અત્યારે. થાકી ગયા બધા. સવારના મિત્રો મહેનત ઉઠીએ 7 વાગ્યા ઉઠીએ ને ત્યારના મહેનત કરતા હોય. અત્યારે સાંજના 6-7 વાગે એટલે 12 કલાકમાં પૂરું થઈ જાય. ત્યારે ફ્રેશ થઈને જ હવે ચાલો ગામમાં જાય, થોડો આંટો મારવા જઈએ બધે. હવે પાછળ આ દિવાલ હતી એ બધી, દરવાજો અહીંયા હતો એ કાઢી નાખ્યો. અહીં દરવાજો અંદર લઈ લીધો, અહીંયા બંધ કરી દીધો મિત્રો. ચાલો હવે જઈએ બહાર. આમાં એક બીજા એક પ્લાન્ટની આજે રોપણી કરી છે. નાનો એવો પ્લાન્ટ છે આ, બીલુનું ઝાડ છે આ. રોપડો લાવ્યા છીએ ને વાવ્યું છે, એને સપોર્ટ આપી દીધો છે એને અહીંયા. અને આ એક લીંબુડી થોડીક આ દિવાલ રિપેર કરવાની હતી ને એટલા માટે અહીંથી કાપી નાખી ડાળી. હજી આપણે આને કાપવાની છે. આ ચીકુડી અને આ લીંબુડી છે એ બે ભેગી થઈ ગઈ છે. આપણે લીંબુડી કાપવાની છે એટલે ચીકુડી વ્યવસ્થિત થઈ જાય. આ હરી પાછો દાદાની ઘરે જાઉં છું આંટો મારવા માટે. ચાલો જોઈએ શું કરે દાદાની. દાદાની આ નાગરવેલના પાન છે આ. ચાલો આપણે તોડી લઈએ પાન.
કોઈ બાત હોય.
બોલો, કેમ બોલે? અહીં તો માડી બેઠા બેઠા રોટલા બનાવે છે. પાળીને બોલતા બંધ થઈ ગયા, નકર ગાળીઓ દેતા હતા. આગળ બોલેલી છે, તમે સાંભળી લેજો.
બહુ ગોલીનો છે.
રોટલા બનાવે છે, ચૂલો ચાલુ છે, બાજરાના રોટલા બનાવે. શું શાક બનાવ્યું તમે? એનું શાક બનાવ્યું?
આખા કારેલાનું ખાવું.
આખા કારેલાનું? હા, તો મને આપજો, મારે ખાવું છે. એ નહીં કે આપણે જોઈ લઈએ. કંટોલા ચાલુ થઈ ગયા છે. ના ના, લસણનું શાક બનાવ્યું.
નહીં, 5.
ઠીક, હા. હજી વાડીમાં કંટ્રોલ આવવાનું શરૂ નથી થયા, પેલા શાક બની ગયું. હાલો, સો ગાઈસ, ફાઇનલ શાંત થઈ ગઈ છે. તો ચાલો, આપણો વ્લોગને પૂરો કરીએ છીએ અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં આવતીકાલે પાછા. તો મિત્રો, લાઈક બ્લોગ તમને જો આજનો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.